ભરૂચના જંબુસર તાલુકાના કરમાડ ગામે ભાથીજી મહારાજના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. કરમાડ ગામે રાઠોડ સમાજ દ્વારા ગામને પાદર આવેલ ફાગવેલ ધામના ક્ષત્રિય મંદિરનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. બે દિવસથી સમગ્ર કરમાડ ગામ રાઠોડ સમાજ, ગામના આગેવાનો, અગ્રણીઓ, તમામ વર્ણ અને જ્ઞાતિના લોકો ભાથીજી મહારાજની ભક્તિના રંગે રંગાયા અને ભાથીજી મહારાજ કી જયના નાદથી ગગન ગુંજ્યું. રાઠોડ સમાજને કરમાડ ગામના સરપંચ, ઉપસરપંચ, પટેલ સમાજના તમામ લોકો દ્વારા ખભે ખભા મિલાવી દાન ધર્મ દ્વારા સહકાર આપી રાઠોડ સમાજના ઈષ્ટદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આનંદભેર ઉજવણી કરવામાં આવી, જે બીજા હિન્દુ ધાર્મિક ગામો માટે ઉદાહરણરૂપ કહી શકાય. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગામના દંપતીઓએ પૂજા વિધિ અને યજ્ઞ હવનમાં પૂજા અર્ચના આહુતિનો લાભ લઈ ધન્યતા અનુભવી. મંદિરના આયોજકો દ્વારા ગામના તમામ લોકો અને આમંત્રિત મહેમાનો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે રાત્રિના સમયે ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક અજયભાઈ વસાવાના લોક ડાયરાનું આયોજન કરેલ હોય ગામ લોકો, આજુબાજુના ગ્રામજનો ડાયરાની મોજ માણી અને ભાથીજીની ભક્તિમાં સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ જંબુસર પોલીસ નાયબ અધિક્ષક પીએલ ચૌધરી અને ગામના સરપંચ, ઉપસરપંચ સહિત પટેલ આગેવાનોએ ઉપસ્થિત રહી મંચને શોભાવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.
આજ રોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ જંબુસર તાલુકાના કરમાળ ગામે ભાથુજી મંદા મંદિરમાં ભાથુજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ રાખેલો હતો. રાઠોડ સમાજ દ્વારા બધાએ મહેનત કરી અને સર્વ કરમાળ ગામના નાગરિકોએ કોઈ પણ ભેદભાવ વિના આ પ્રસંગને ખૂબ ધામધૂમથી ઉજવ્યો. આજ રોજ જમણવાર પણ બપોરે અને સાંજે રાખવામાં આવ્યો હતો. કોઈ પણ આવનાર માણસ કે ગામનું કોઈ માણસ જમણવારમાં બાકી નથી. મહારાજની કૃપાથી બધું સારી રીતે બહુ જ ઉત્સાહથી આ પ્રસંગ પત્યો છે અને ડાયરાનું પણ આયોજન કરેલ છે. પટેલ સમાજની સાથે આ સમાજ અમારી સાથે જ છે, એમને પૂરેપૂરો અમે સહકાર આપ્યો છે અને જે પણ જરૂરિયાત કે જે પણ અડધી રાતે કામ હોય એ અમારા સરપંચશ્રી છે, અતુલ સાહેબ છે, બે ચાર દિવસથી ખૂબ દોડધામ કરી અને પ્રસંગને ધાર્મિક પ્રસંગ, સૌનો પ્રસંગ સમજી અને આ પ્રસંગની ઉજવણી અમે કરી છે. ભાથુજી મહારાજ બધાને સુખી રાખે અને શાંતિ આપે.
કરમાળ ગામથી હું રાઠોડ હર્ષદભાઈ ગુલાભાઈ. અત્યારે અમારા ગામમાં ભાથીજી મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલુ છે. સતત ત્રણ ચાર દિવસથી આપણા સમાજના લોકો, બહારના સમાજના લોકો, બધો ઘણો મોટો ફાળો છે. પટેલ સમાજનો છે ફાળો મોટો. ગામના તમામ જ્ઞાતિઓનો ફાળો મજબૂત છે. એના સહકારથી અમારા રાઠોડ સમાજના આ છોકરાઓની મહેનત અને બધી જ વાતે સગવડ મળી રહે છે, એટલે અમે આ પ્રાણ પ્રતિષ્ઠાનું ઊભું કરેલ છે. એમાં અમે પ્રોગ્રામ રાખ્યો છે કે ભાઈ ડાયરાનું આયોજન કરેલું છે, જમણવારીનું આયોજન કરેલું છે. બધો સાથ સહકાર અમને આગળથી મળી રહ્યો છે, એ પ્રમાણે અમે આ કામ કરેલું છે.